dahod જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચાલતા ઈંટોના ભટ્ટાઓ બંધ કરવા આમ આદમી પાર્ટી dahod જિલ્લા દ્વારા જિલ્લા કલેકટર અને ખાણ ખનીજ વિભાગને આવેદનપત્ર પાઠવ્યું. આજરોજ તારીખ 17/1/2025 શુક્રવારના રોજ આમ આદમી પાર્ટી દ્વારા dahod જિલ્લા કલેકટર શ્રી અને મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી, ખાણ ખનીજ વિભાગ દાહોદને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં dahod જિલ્લામાં ગેરકાયદેસર ચાલતા ઈંટોના ભટ્ટા બંધ કરવામાં આવે અને ઈંટોના ભટ્ટાના માલિક પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને 15 દિવસનું અલ્ટિમેટ આપવામાં આવ્યું. જો તંત્ર 15 દિવસમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી નહીં કરે તો આવનારા સમયમાં ધરણા પર પણ બેસવાની ચીમકી મીડિયા દ્વારા આપવામાં આવી છે. તેમાં dahod જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા, dahod જિલ્લા યુવા મોરચા પ્રમુખ કૃષ્ણ ચારેલ, ગુજરાત યુવા મોરચા મંત્રી શંકરભાઈ કલારા, dahod તાલુકા ઉપપ્રમુખ હસુભાઈ બિલવાળ, ગરબાડા તાલુકા ઉપપ્રમુખ અનિલ કટારા, આશીષભાઈ ડામોર, મહેન્દ્રભાઈ માવી, સંદીપભાઈ તથા આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, કાર્યકર્તા હાજર હતા. Reporter Magan Damor, Gujarat Crime News, Dahod.
આજરોજ આમ આદમી પાર્ટી dahod વતી ખાન ખનીજ અને કલેક્ટર સાહેબની ઓફિસમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે dahod જિલ્લાની અંદર ગેરકાયદેસર ચાલતા જે ભટ્ટાઓ છે એ ઇનલીગલી લાયસન્સ વગરના છે અને એના અંદર દરેક તાલુકાની અંદર લીમખેડા, ધાનપુર, બારિયા, dahod, Garbada, Jhalod, Sanjeli, Fatepura અને સિંગવડ એવા દરેક તાલુકાની અંદર ઇનલીગલી ભટ્ટાઓ ચાલી રહ્યા છે. એ ટૂંક સમયની અંદર બંધ કરવામાં આવે, એમના જે લાયસન્સ રદ થયેલા છે એ લાયસન્સ રદ કરી અને એમને સીલ મારવામાં આવે એવી અમારી માંગણી છે. જો દિન 15ની અંદર આ ભટ્ટાઓ બંધ કરવામાં નહીં આવે તો આવનારા દિવસમાં આમ આદમી 15 દિવસ પછી કલેક્ટર ઓફિસે ધરણા પ્રદર્શન કરશે.
જોહાર. આજ રોજ તારીખ 17/1/2025ના રોજ અમે dahod જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી તથા ખાન ખનીજ વિભાગને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જે dahod જિલ્લામાં ગેરકાયદેસર રીતે ઈંટોના ભટ્ટા ચાલે છે તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કેમ કે જે અમુક ઈંટોના ભટ્ટા ચાલે છે તેમને જે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાંથી લાયસન્સ આપવામાં આવેલી છે તેનો સમયગાળો પણ પૂરો થઈ ગયેલ છે. સાથે સાથે જે માટી ક્યાંથી લાવે છે અને કોના સર્વે નંબરમાંથી, ખાતા નંબરમાંથી લાવે છે તે પણ એમની પાસે કોઈ પણ પ્રકારનો દસ્તાવેજ નથી, એટલે માટી ચોરીની હોય એવું સાબિત થાય છે અને સરકારની રોયલ્ટીને પણ બહુ મોટું નુકસાન થઈ રહ્યું છે, એટલે એની પણ તપાસ કરવામાં આવે. સાથે સાથે જે બિનખેતી જમીન કરાવેલ હોય ઈંટ ઉદ્યોગ માટે, તેના કરતાં વધારે પ્રમાણમાં ઈંટ ઉદ્યોગ ચાલી રહ્યું છે. કેમ કે જે બિનખેતી કરાવવાની હોય તો આજુબાજુ તારની ફિનિશિંગ કરાવવાની હોય એ પણ કરેલ નથી. સાથે સાથે જે પણ ઈંટોના ભટ્ટા ચાલે છે ત્યાં જે 18 વર્ષથી નાના બાળકો પણ કામ કરે છે તેની પણ કાર્યવાહી કરવામાં આવે અને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે.